ચાલો ખેડૂત મિત્રો, આપણે રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર આગલા ભાગની અંદર જોયું કે ખેડૂતોને કેવા હેતુથી બિનખેતી કરવાની જરૂર પડે. આમ આપણે બિનખેતીની માહિતી આપતા નથી. હું રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન અંદર ખેડૂતોને જે પ્રશ્નના જવાબ આપું છું એની અંદર પણ કહું છું કે બિનખેતીના પ્રશ્નો પૂછવા નહીં. એવી જ રીતે યુટ્યુબની અંદર જઈને તમે રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક લખશો તો ખેડૂતો સાથે થયેલી રેવન્યુને લગતી એટલે ખેતીની બાબતો સાથે સંકળાયેલી બાબતની માહિતી મૂકું છું. એવી રીતે રમણીકભાઈ કોટડીયા વિડીયો તમે યુટ્યુબની અંદર જઈને લખશો તો આની અંદર આપણે માત્ર અને માત્ર ખેતીની જમીન રિલેટેડ માહિતીઓ જ મૂકેલી છે. પરંતુ હવે ખેતી સિવાય જે ખેડૂતોની જમીન રોડ ઉપરની આવેલી છે અને ગોડાઉન હેતુથી વાપરવી હોય, પોતાના નહીં, પર્સનલ નહીં, પર્સનલ માટે તો કાંઈ બાંધકામ પરવાનગી લેવાની જરૂર પડતી નથી કે બિનખેતી કરવાની જરૂર પડતી નથી. પરંતુ એને જો ભાડે દેવાનો થતો હોય, અન્યના માલને એની અંદર સ્ટોરેજ માનો કે ડુંગળીની સિઝન છે, એને એમ થાય કે ડુંગળી ગામની ભરવી છે મારે, તો એને કરવાની જરૂર પડશે. પોતાની ડુંગળી ભરવી છે તો જરૂર નથી. એને એમ થાય કે પોતાનું અનાજ મગફળી છે, અત્યારે ભાવ નથી, તો મારી સાથે સાથે આજુબાજુવાળાની મગફળી પણ અંદર ભરી દો અથવા માર્કેટિંગ યાર્ડને વાળાને કોઈને ભાડે આપી દો, તો એને બિનખેતી કરવાની જરૂર પડે છે. આવા કોઈ પણ કોમર્શિયલ હેતુથી બિનખેતી કરવાની જરૂર પડે એ માટે આગળ માહિતી આપણે લીધી. પરંતુ હવે બિનખેતી માટે એટલે એને કરશો નોન એગ્રીકલ્ચર, જેટલી જમીન તમારો ભલે પાર્ટ નોન એગ્રીકલ્ચર કરવો હોય તમારે, તો કોણ એની તપાસની કામગીરી કરશે? તો તમે બિનખેતીની અરજી જે છે ઓનલાઈન આઈઓઆરએ પોર્ટલ ઉપર જઈને કરશો. એના માટે થોડીક માહિતી આગલા ભાગની અંદર અપાઈ ગઈ છે એટલે રિપીટ નથી કરતો. પણ ત્યાર પછી અરજી કરશો એટલે 90 દિવસની અંદર જ આ અરજીની પ્રક્રિયા કરવી કમ્પલસરી છે. એટલે તમારે ત્યાં સર્કલ અને તલાટી એ એની કામગીરી કરવા માટે આવશે. ખાસ કરીને સર્કલ ઇન્સ્પેક્ટરે શું કામગીરી કરવાની છે તલાટીને સાથે રાખીને, તો એ સ્થળ તપાસ કરશે કે તમે જે જગ્યા નોન એગ્રીકલ્ચર માટે માંગી છે એ સ્થળ નકશા પ્રમાણે ત્યાં છે કે નહીં, અને કબજાફેર થઈ ગયેલો નથી ને એ અહીંયા પકડાઈ જશે. કબજાફેર થયેલો હોય તો એને થઈ શકે નહીં. એટલે કે તમારી બતાવેલી જગ્યા મૂળ સ્થળ ઉપર છે કે નહીં, એમાં કોઈ પૂર્વ બાંધકામ નથી ને. જો પૂર્વ બાંધકામ હોય તો તમારે દૂર કરવું પડશે. ખેતીવાડીનું તમારું બાંધકામ પડ્યું ને એને કોમર્શિયલ બનાવવા માંગતા હોય તો ન થઈ શકે. ખેતીવાડીનું બાંધકામ તમે અલગ રાખી શકો. અને હવે કોમર્શિયલ જે તમારે એને કરવો છે પાર્ટ, એટલો 9 નંબરના નકશા મેં આગળ વાત કરી એમાં તમે બતાવેલો હોય એમાં કોઈ પ્રકારનું બાંધકામ, કૂવો કે એવું કશું હોવું જોઈએ નહીં. ટૂંકમાં સમથળ જમીન જેને કહી શકાય એ ખુલ્લી જમીન હોવી જોઈએ. એ અંગેનું રોજકામ થશે અને અરજદારની એક કબૂલાત થશે ત્યાં સ્થળ ઉપર કે આ પ્રકારની ખુલ્લી જમીન છે. એ સિવાય શેઢા પડોશીને પણ પૂછવામાં આવશે કે અહીંયા કોઈ વિવાદ નથી ને, એ બાબતનો એક અભિપ્રાય જેને એક રોજકામ કહી શકાય એ પંચ રૂબરૂ કરવામાં આવે. એટલે શેઢા પડોશીની જગ્યાએ કોઈ પણ બે વ્યક્તિ હોય પંચમાં તો પણ એ ચાલે. આ સિવાય પંચાયતનું ન વાંધા પ્રમાણપત્ર પણ એ લેશે કે તમે પંચાયતનું ન વાંધા પ્રમાણપત્ર કયા આવ્યો છો એ બરાબર છે કે નહીં. આટલો અભિપ્રાય જે છે કલેક્ટરને મોકલશે. એ વહીવટી પ્રક્રિયા છે, પણ આપણે સાથે રહીને કરાવીએ છીએ. હવે કલેક્ટર તમને જે હેતુથી બિનખેતીની પરવાનગી આપે છે તમારે એ જ હેતુથી વાપરવાની છે. માનો કે તમે ગોડાઉન હેતુથી બિનખેતીની પરવાનગી લીધી અને એમાં કોઈ પ્રોસેસિંગ મશીન યુનિટ તમારે મૂકવા છે તો એ મળી શકે નહીં. તમે પરવાનગી લેતી વખતે બતાવવું જોઈએ. માનો કે તમારે સ્કૂલ હેતુથી જ લેવી છે, હોસ્ટેલ હેતુથી લેવી છે, તો તમારે બતાવવું પડે કે કયા હેતુથી તમે બિનખેતીની પરવાનગી લો છો.
રેસિડેન્શિયલ હેતુથી લેવી છે કે તમારે એમાં પ્લોટિંગ કરી અને કોઈને રહેવા માટે, તો રેસિડેન્શિયલ પરવાનગી તમે લીધી છે. અને હવે જો કોમર્શિયલ પરવાનગી તમે માગતા હો ગોડાઉન માટેની, તો એના માટે તમારે ફરીને એ હેતુફેર કરાવવો પડે. એની પ્રક્રિયા થોડી ઓછી હોય છે, પણ એ આટલું ખાલી ખેડૂતોની જાણકારી માટે કે હું જ્યારે માહિતી આપું છું ત્યારે ખેડૂત એવું ન સમજી લે કે બિનખેતી થઈ ગયું એટલે કોઈ પણ હેતુ માટે વાપરી શકાશે. ના, બિનખેતી સ્પેસિફાઈડ હેતુ હોય છે. અત્યારે ખેડૂતો જે છે, ખાસ કરીને ગીરની અંદર આજુબાજુના ખેડૂતોને એને કરી અને પોતે જે છે એ સ્ટે, હોમ સ્ટે ચલાવવો હોય તો ચલાવી શકાય એમાં, પણ એ હોમ સ્ટે માટેની પરમિશન છે. પછી એમાં તમે પ્લોટિંગ કરીને બાંધકામ કરી અને બ્લોક વેચી ન શકો. તો કહેવાનો મતલબ એ તો છે કે જે હેતુ માટે બિનખેતી કરાવેલું એ હેતુ પછી હેતુફેર કરવાનો થતો હોય તો ફરીને, કારણ કે એ પ્રમાણે રૂપાંતર કર હોય છે. તો અત્યારે સાથે આપણે એ પણ વાત કરી લઈએ કે કોને ક્યાં સત્તા છે. પહેલા તો એ અગત્યની વસ્તુ કહી કે તમારે ત્યાં કોણ સત્તાધીશ અધિકારી આવશે. તો જ્યારે મહાનગરપાલિકાની એરિયાની અંદર હોય તો બિનખેતી કરવાની પરવાનગી કલેક્ટર આપે છે. એવી રીતે રૂડા, મોડા, સુડા એટલે કોઈ પણ રૂરલ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની અંદર આવતી હોય જમીન તો પણ એ કલેક્ટરમાં તમારી અરજી જશે, તમે અરજી કરો છો એ બધી, અને એ સત્તા જે એને છે. એટલે એને ગવર્મેન્ટે છે ને એક પરિપત્ર છે, એ પરિપત્રના આધારે નગરોની વહેંચણી કરી છે. તો એમાં એ અને બી પ્રકારના નગરો બતાવ્યા છે. એટલે મેં તમને જ્યાં કીધા એ એ અને બી કેટેગરીના નગરોની અંદર આવે છે. જ્યાં કમિશનરેટ એરિયા હોય મહાનગરપાલિકા, એટલે કમિશનરની નિમણૂક થયેલી એટલે કમિશનરેટ એરિયા થયો. એવી રીતે પ્રાંત અધિકારી હોય, યાદ રાખજો, આ જે આપણે વાત કરી એ કલેક્ટર માટેની વાત કરી, એ એરિયાની વાત છે, નહીં કે કમિશનર એરિયાની અંદર. ત્યાં બિનખેતી પાછું અલગ પ્રક્રિયાની આપણે વાત કરીશું. હવે પ્રાંત એરિયા, પ્રાંત જે છે સી અને ડી પ્રકારની કેટેગરીના જે નગરો છે એની અંદર જે છે એ પ્રાંત અધિકારી સાહેબને સત્તા છે. દાખલા તરીકે ગોંડલ છે તો એ મહાનગરપાલિકા નથી, નગરપાલિકા એરિયા છે. તો આવી નગરપાલિકા એરિયાની અંદર સી અને ડી કેટેગરીની અંદર પ્રાંત અધિકારી સાહેબ જે છે એ આ બિનખેતીની પ્રક્રિયાનું પ્રકરણ તમારું આખું ચલાવશે. એવી રીતે તાલુકા મથકે હો અને ખાસ કરીને 5000થી ઓછી વસ્તી હોય ને 5000થી વધારે વસ્તી, બે ને બે ભાગમાં વેચીએ, 5000થી ઓછી વસ્તી વાળું ગામ હશે તો તાલુકા પંચાયતે બહુ સરળતાથી તમારું બિનખેતી થઈ જશે. અને જો એ 2 એકરની મર્યાદામાં હોવું જોઈએ, જો એ 2 એકરથી વધારે હશે તો પાછું એની હકુમત નથી ત્યાં, તો એ જશે જિલ્લા પંચાયતની અંદર. એવી જ રીતે ભલે 2 એકર હોય પણ 5000થી વધારાની વસ્તી હશે તો પણ એ જિલ્લા પંચાયતમાં. ત્યાં બે બાબતો મહત્વની, 5 એકરથી વધારે જમીન હોય અને 5000થી વધારે, 2 એકરથી વધારે જમીન હોય અને 5000થી વધારેની સંખ્યા એ ગામની અંદર હોય તો પછી એ પ્રકરણ જે છે જિલ્લા પંચાયત લેવલે બિનખેતી થવાને પાત્ર થશે. એટલે આમ ગ્રામ્ય એરિયાની અંદર આ બે ભાગ વેચેલા છે. હવે તમે કયા પ્રકારના ચાર્જ ભરવા પડશે અને રેગ્યુલર હશે, આમાં બહુ ફિક્સ ચાર્જની આપણે વાત નથી કરતા, એનો તો આખો ચાર્ટ હોય છે. પણ અહીંયા હું તમને માત્ર કેટલીક ટેકનિકલ બાબત ધ્યાન દોરીશ કે બિનખેતી દર જે છે એ માનો કે બિનખેતીનો દર શૈક્ષણિક હેતુ માટેનું રૂપાંતર હોય તો 25 પૈસા માત્ર છે, પણ વાણિજ્યિક હેતુ માટે 60 પૈસા છે પ્રતિ ચોરસ મીટરે, એટલે કે લગભગ અઢી ગણો જેવો થઈ ગયો. એવી જ રીતે રૂપાંતર કર જે છે એ 2 રૂપિયા રેસિડેન્શિયલ માટે છે, પરંતુ વાણિજ્યિક હેતુ માટે તો 6 રૂપિયા થઈ ગયા, એટલે કે 3 ગણો થઈ ગયો. એટલે દરેક ચાર્જ જે છે એ રેસિડેન્ટ માટે થઈ અને જે હોય એના કરતા કોમર્શિયલ એટલે વાણિજ્યિક માટે થઈને અઢી ગણો, ત્રણ ગણો થઈ જતો હોય છે. આટલી માત્ર તમારી જાણકારી માટે. એવી રીતે જમીન મહેસૂલનો કાયદો જે છે એ પ્રમાણે પરવાનગી લેવાની થાય તો કોની લેવાની થાય? તો તમે ક્યારે પ્રાંત અધિકારી સાહેબની ઓફિસમાં ગયા ને તેને જ મ ન લખેલું હોય એટલે આપણને લાગે કે આ જમનભાઈના નામનો કોઈ માણસ હશે. ના, એ જમીન મહેસૂલના કાયદા બાબતની વાત છે કે જમીન મહેસૂલ અધિનિયમ પ્રમાણે એના નિયમો જે છે, નિયમ 100, નિયમ 101 અને 102 પ્રમાણેની જોગવાઈઓ છે. આ બહુ અગત્યની જોગવાઈઓ છે કે આપણે માનો કે બિનખેતીની પરવાનગી લેવા માટેની અરજી કરી દીધી છે, અરજી કરીને પરબારું બાંધકામ કરી દીધું, તો આવું તમે જો આરંભ સર્ટિફિકેટ લીધા વગર સીધું બાંધકામ કરી નાખો તો 80 પટની જોગવાઈ છે. તમારી પ્રક્રિયા હાલતી હોય, પરમિશન 90 દિવસના પસાર થઈ ગયા છે, તમારી પ્રોસિજરમાં પડી છે, અને જો તમે બાંધકામ કરી નાખો તો એ બાંધકામ તોડવાની જરૂર નથી, 40 પટ ભરી શકાય. અને જો તમે આવી કાંઈ પ્રક્રિયા જ નથી કરી, એટલે કે મહાદેવના મંદિરમાં પ્રવેશ કર્યો જ નથી, તો પછી તમે બિનખેતી કરાવવાને લાયક નથી. પેલા બધું પાડવું પડશે તમારે. તો ફરીને આ બાબત રિપીટ કરી દઉં, બિનખેતી કરવા જતા પહેલા જો કોઈ બાંધકામ હોય તો તમારે દૂર કરવું પડે, એ 102 નંબરની જોગવાઈ છે. 101 નંબરની જોગવાઈ શું કહે છે 80 પટની, કે તમે બિનખેતીની અરજી કરી દીધી છે અને બાંધકામ ચાલુ કરી દીધું છે તો 80 પટ ભરીને રેગ્યુલાઇઝ થઈ શકશે. પરંતુ તમને પરમિશન નથી મળી, પ્રક્રિયા થઈ ગઈ છે તમારી, 90 દિવસ પસાર થઈ ગયા છે, પરમિશન નથી મળી, હજી અધૂરી પ્રક્રિયામાં પડી છે, તો 40 પટની ભરત રકમ ભરી અને તમે બાંધકામને રેગ્યુલાઇઝ કરી. 40 પટ ભલે જાજા લાગે, 40 બહુ મોટા હોતા નથી, પટની રકમ આકારની હોય ને એના ગણાય, એટલે બહુ અગત્યના નથી, તો પણ તમે રેગ્યુલાઇઝ થઈ શકો. મહત્વની વસ્તુ એટલી છે કે બિનખેતી મૂકતા પહેલા બાંધકામ હોવું જોઈએ નહીં, નહીંતર એ પાડવું જ પડે, એ રેગ્યુલાઇઝ થઈ શકે નહીં. મને લાગે છે કે ખેડૂતોને આટલી પ્રાથમિક માહિતી જે છે એ બિનખેતી હેતુ માટે ઉપયોગી થશે.